વડોદરા મહાનગરપાલિકા સંયુક્ત વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ સાથે મ્યુટલ એડ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા સંયુક્ત વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ સાથે મ્યુચ્યુઅલ એડ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષસ્થાનમાં રાખેલી મ્યુચ્યુઅલ એડ મીટિંગનું આયોજન પાલિકાના કોન્ફરન્સ હોલમાં કરવામાં આવી હતી. મીટિંગમાં વડોદરા શહેરની આસપાસના ઔદ્યોગિક એકમોથી મેજર એક્સિડન્ટ હઝાર્ડ યુનિટના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કુદરતી, કૃત્રિમ આપત્તિઓનો સામનો કરવાની પૂર્વ તૈયારીઓ, જેમ કે પ્રી મોન્સૂન રિસ્ક, ફ્લડ, આપત્તિ સમયે પહેલા અને પછી કરવામાં આવતી તમામ કામગીરી, શેલ્ટર હોમ, બચાવ ઉપકરણો તેમજ જોખમી રસાયણોનું વ્યવસ્થાપન જેવા મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં વડોદરા મહાનગરપાલિકાના commissioner Dilip Rana, deputy commissioner Arpit Sagar, city engineer Alpesh Majumdar, fire chief officer Parth Brahmbhatt, accident hazard યુનિટના પદાધિકારીઓ તેમજ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે Vadodara Municipal Corporation conference hall ખાતે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા સાહેબની અધ્યક્ષતામાં વડોદરા શહેરના નજીકની આવેલ તમામ એમએચ ઇન્ડસ્ટ્રીઝ, જે હઝાર્ડિયસ ઇન્ડસ્ટ્રીઝ હોય, તેઓનો તેઓની સાથે રહી પ્રી ડિઝાસ્ટર પ્રિપેરનેસની મિટિંગ તેમજ પ્રી મોન્સૂનની મિટિંગ આજરોજ હાથ ધરેલ હતી, જેમાં મુદ્દામાં ડિસ્કશન્સમાં કમિશનર સાહેબ દ્વારા આપ આપણા વડોદરા શહેર દ્વારા આપનારી સેવાઓ તેમજ તેઓ પાસેથી મળતા લાભ, તે તે ઇન્ડસ્ટ્રીઝ પાસેથી તેઓના મેનપાવર તેમજ તેઓના વાહનોની વિગતવારની ચર્ચા કરેલ હતી.